ગીર ગઢડાની વાત કરીએ તો ગીર ગઢડામાં ખેડૂતોના ખાતર માટે વલખા ચાલી રહ્યા છે. ખાતર માટે ખેડૂતોની લાંબી લાંબી કતારો લાગી છે. ખાતર ડેપો પર સવારથી જ ખેડૂતોની લાંબી લાઈનો છે. ઉનાળુ પાક માટે ખેડૂતોને ખાતર મેળવવા માટે હાલાકીનો સામનો કરી રહ્યો કરવો પડી રહ્યો છે. આવી જ કતારો થોડા મહિના પહેલા શિયાળુ પાક માટે પણ જોવા મળી હતી.
તમે શેના માટે ઊભા છો અહીંયા?
ખાતરની લાઈનમાં આવી ભાઈ સવારના
કેટલા વાગ્યાના ઊભા છો?
સવારના આઠ વાગ્યાના.
તો પ્રશાસનને શું કહેવા માગશો તમે?
પ્રશાસનને તો એમ કહેવા માગીએ કે ખાતરની અછત પૂરી કરે અમારી માટે, જરૂરિયાત અમારી ખેડૂતની.
કેટલી થેલી આપે છે અહીંયા?
બે ઠેલી આપે અત્યારે તો. દસ વીઘામાં નાખવું તો બે ઠેલી શું થાય?
શેના માટે તમે અહીં ઊભા છો?
સવારના ઉરિયાની લાઇનમાં ઊભા છે ઉરિયા માટે. ઉરિયાની અછત છે અત્યારે.
તો તમે પ્રશાસનને શું કહેવા માગશો?
વધારેમાં વધારે ઉરિયા સંઘને ફાળવવામાં આવે એના માટે.
તમે ક્યારથી ઊભા છો લાઈનમાં?
સવારે આઠ વાગ્યાના, અત્યારે એક વાગ્યો છે.